29 2025 ના રોજ એક સિનિયર સિટીઝન અહીં સાયબર ક્રાઈમ સેલ આવીને એમની સાથે જે .etg ફાઈલ જે ઓડિયો ચલાણવાળી ફાઈલ હતી મારફતે એક છેતરપિંડી એમની સાથે થઈ હતી એ મુજે એક ફરિયાદ અહીં નોંધાવવા માવિલ હતી અને એમાં એવું હતું કે જે સિનિયર સિટીઝન છે એમણે કે જાણે નંબર થી WhatsApp ઉપર ये डॉट एपी के आरटीओ डॉट आरटीओ चलाण डॉट एपी के फाइले मोकलू एम एम लग खर कि मारा दीकरा कई वाहन लई जाइ तो कदाच चालन चालान पड़ी गयो गयू अने अटले एमने लिंक पर क्लिक करी कि मने क कदाच पेमेंट करवा जयरे एमने क्लिक कर परमिशन कर ओके अपा दी थी तो पी एक मॉलवेर एम फोन पर इंस्टॉल थी जे मॉलवेर एम फोन पर जटला एसएमएस ए फॉरवर्ड पण करते तो તો એ લોકોએ પછી આજે આરોપી હોય છે એ લોકો એમનો ફોન હેક કરીને એમનો જે નેટ બેંકિંગ છે એમનો એક્સેસ કરી લીધી અને જે ઓટીપી આપણા ફરિયાદના ફોન ઉપર આવ્યું એ પછી એ લોકોએ નાખીને ઓટીપી નાખીને એમનો જે બેંક એકાઉન્ટ બેંક ખાતું હતો એ આખો ખાલી કરી નાખ્યો તો પછી અમે લોકોએ જ્યારે ટેકનિકલ વર્કઆઉટ કરી તો ખબર પડી કે જેટલા પૈસા એમના પાસેથી ગયા છે એ લોકોએ ખરેખર વિડ્રોલ કોલકાતા માઈક એટીએમ થી થઈ હતું તો પછી આપડી ટીમ ગયા મહિનામાં કોલકાતા ખાતેથી બે આરોપીઓને જાળવી પાડી હતી જે જે વિડ્રોલ હું કામ કરતા હતા આ ગેંગમાં આનેનું નામ આ તો અસલ મંસારી અને લાઈક નફીસ પછી બન્નેને પૂછપરછ કરતા હતા કે બી કે ફાઈલનું એનાલિસિસ કરો તો અમે લોકોને ખબર પડી કે દરેકર છે એપીકે ફાઈલ જોઈએ એનું બનાવવાનું કામ એમને ઓપરેટ કરવાનું કામ જામતા રહતી થઈ રહ્યું છે અને એમાં જે મુખ્ય આરોપી છે એનું નામ છે સરફરાઝ અंसारी તો અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી સરફરાઝને લોકેટ કર્યું તો ખબર પડી કે જામતારામાં એક દેવગરવા નાવાલી ગામ છે ત્યાંનો એ રહેવાસી છે તો પછી આપણી ટીમ એએમ પરમારપીએ પરમાણિ નેતૃત્વમાં આખી ટીમ ગોટવીને ત્યાં ટીમને મોકલવામાં આવ્યું પછી ટીમે સરફરાઝનું ચોક્કસ લોકેશન જારે ડિટેક્ટ કર્યું અને લોકલ પોલીસની મદદ લીધી તો સરફરાઝ અલર્ટ થઈ ગયો અને ત્યાંથી મોબાઈલ બંધ કરીને ના ભાગી ગયો તો ત્યાં થાતા એ લોકોએ હિંમત નથી આરી અને હ્યુમન રીટ ના દ્વારા એ લોકોએ વર્કઆઉટ શરૂ કરી લોકલ પોલીસ ની પણ અમે લોકોએ મદદ લીધી અને પછી એક મેસિવ ઓપરેશન કરીને સરફરાઝ નું બાઇક જે જગ્યાએ લોકેટેડ થયું હતું તો ત્યાં અને એનું જે અને જે જગ્યાએ લોકેટેડ થયું તો એ જામતારામાં છે અને એનું જે ગામ છે નવાતી એ દેવર માજે તો બંને જગ્યા પર અમે લોકોએ સિમલ્ટેનિયસ પેડ કરી અને ત્યાં દેવગર પોલીસની પાંચ પોલીસ થાનાની પોલીસ પણ અમારી સાથે હતી અને બે જગ્યા પર એક મેઝફ ઓપરેશન કરવામાં આવ્યું જેમાં બે વિલેજને કોર્ડન કરી અને મોડી રાત્રે કદાચ એક દોઢ વાગે સુધી ઓપરેશન ચાલ્યું અને એમાં ત્રણ આરોપીઓ સરફરાજ અંસારી અને એમના એમની સાથેના બે સહ આરોપી બંનેને અમે લોકોએ ઝડપી પાડ્યું છે અને ટ્રાન્ઝિટ રિમાન્ડથી અહીંયા લઈને આવી ચૂક્યા છીએ અને હજી અમે લોકોને આઠ દિવસનું એમનું રિમાન્ડ મળી ગયું છે સાહેબ કે વેસ્ટ કંટ્રોલ પણ કરવા એબીકે ફાઈલ છે એ શું છે ખરેખર ચલન ભરાય છે કે શું છે જે એબીકે ફાઈલ હોય બેઝિકલી એન્ડ્રોઇડ નું ફાઈલ હોય તમારો જે કોઈ એપ્લિકેશન તમે એન્ડ્રોઇડ માં વાપરો છો તો એમાં જે એક્સ્ટેન્શન છે એને .apk કહેવાય અને આરોપીઓ શું કરે છે ડોટ એપી કે ફાઈલ તમારા આઈઓએસ આઈફોન છે એમાં તો ડાઉનલોડ નહીં થાય બટ જે એન્ડ્રોઈડ યુઝર્સ છે એમને અગર કોઈ અનનોન નંબરથી ડોટ એપી કે ફાઈલ આવે અને અલગ અલગ રીતે આવે કઈ વખત એ લોકો વેડિંગ કાર્ડ ઇન્વિટેશન તરીકે